Hi friends, good morning, Mahadevar. કેમ છો બધા?
મહાદેવ, બધાએ કેમ છો?
તો અમે હું ને મનુ નાસ્તો કરવા બેઠા છે.
આપણે હું બે નાસ્તો કરવા બેઠા હે.
નાસ્તામાં મનુને શું ભાવે? રસપટીને
કુકુયું કુકુયું.
કુરકુરે. અત્યારે મનુ કુરકુરે ખાય છે, એટલે મનુ તમને એમ કહે છે કે કુરકુરે ખાવા હાલો.
હું કુરકુરે ખાઉં.
તો ચાલો ફ્રેન્ડ્સ, નાસ્તો કરીને મળીએ, ત્યાં સુધી બાય બાય. હાય ફ્રેન્ડ્સ, તો હું નાસ્તો કરીને ફ્રેશ થઈ ગઈ છું એન્ડ રેડી પણ થઈ ગઈ છું, કેમ કે મારે જવાનું છે મારા માસીના ઘરે. તો હમણાં મને મારી કઝિન સિસ્ટર લેવા માટે આવશે, તો હું રેડી થઈ ગઈ છું. તો આપણે મળીએ પછી, ત્યાં સુધી બાય. એન્ડ હા, મારી ચેનલ હજી સુધી કોઈ સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો, જેથી તમને નવા વ્લોગનું નોટિફિકેશન મળી રહે. Bye bye. Hi friends, તો મનુ નાસ્તો લેવા ગઈ હતી, તો મનુ નાસ્તો લઈને આવી છે. તો આપણે જોઈએ કે મનુ શું નાસ્તો લઈ આવી. શું લઈ આવી મનુ?
કુક આ આવી.
કુરકુરે. બીજું આ
આ વાલે આવી.
એને શું કહેવાય?
મગદા.
આને કહેવાય મગદાળ, આને સિંગ ભજીયા.
અને સિંગ ભજીયા.
તને શું ભાવે?
આ આ
ઈ ઈ મનુને છે ને ગાઈસ મગદાળ બહુ ભાવે. તો ગાઈસ, મનુ એના દાદા પાસેથી પૈસા લઈને આવી છે અને હવે એ ગલ્લામાં પૈસા નાખે છે. કોણ કોણ આવું કરતા?
ના ખાતું.
નથી થતું, દે કરી દો. ઊભી રે. હમ હું પણ નાની હતી ને તો હું પણ આવી રીતે કરતી. તમે લોકો કરતા કે નહીં, કોમેન્ટ કરજો.
સાના ખમે.
ગાઈસ, આ ગાઈસ મનુનો ગલ્લો છે. મનુ આમાં પૈસા નાખી અને સેવિંગ કરે છે. તો જોઈએ આપણે મનુ કેટલીક સેવિંગ કરી શકે છે. તો ચાલો ગાઈસ, આપણે પછી મળશું, ત્યાં સુધી બાય બાય. હાય ફ્રેન્ડ્સ, તો મેં તમને કીધું હતું કે હું મારા માસીના ઘરે જવાની છું. તો હું મારા માસીના ઘરે જાઉં છું. મારી કઝિન સિસ્ટર મને લેવા આવી છે, તો અમે બંને ઘરે જઈએ છીએ. અડધે રસ્તે તો પહોંચી ગયા છીએ, હમણાં થોડી વારમાં ઘરે પણ પહોંચી જશું. તો હું તમને બધાને મારી કઝિન સિસ્ટરથી મળાવીશ.
તો વ્લોગમાં લાસ્ટ સુધી બન્યા રહેજો. વ્લોગ કેવો લાગે છે એ પણ કહેજો. તો આપણે બધા હવે પછી મળીએ, ત્યાં સુધી bye bye.
Six and a half hours later.
Hi friends, તો હું મારા માસીના ઘરે પહોંચી ગઈ છું. જો કે ક્યારની પહોંચી ગઈ છું. પછી તો અમે જમી લીધું, બધું કામ કરી લીધું, જમીને સૂઈ ગઈ હતી, પાછી ઉઠી ગઈ. અત્યારના ટાઈમ કંઈક થઈ ગયો છે છ સાડા છ જેવું. ઉઠીને ચા નાસ્તો પણ કરી લીધો જ. તો હવે ફ્રી થઈ જ, તો મેં કીધું થોડો ઘણો બ્લોગ શૂટ કરું. તો મેં તમને કીધું આગળ કે હું મારી માસીની છોકરીથી તમને મળાવું, તો ચાલો મારી માસીની છોકરીથી મળીએ.
હેલો એવરીવન, કેમ છો બધા?
આ મારી કઝિન મારાથી નાની છે. તો ગાઈસ, વ્લોગમાં બન્યા રહેજો. જોઈએ આપણે આગળ શું શું કરીએ. તો ચાલો પછી મળીએ, બાય.
હાય ફ્રેન્ડ્સ, તો અમે બનાવીએ છીએ બ્રેડ પીઝા. જોઈ શકો છો, મારી સિસ્ટર બનાવે છે. તો તમે પણ ચાલો બ્રેડ પીઝા ખાવા. આમાં શું શું નાખ્યું છે?
આમાં આપણે ડુંગળી, કેપ્સિકમ, ટમેટા ને બધું મિક્સ કરીને વઘાર કરી નાખ્યું છે આપણે.
હમ ઓકે, ટેસ્ટમાં કયા સારા લાગે, આ કે નોર્મલ પીઝા?
જેમ પીઝા બની છે પણ આપણે બ્રેડ પીઝા બનાવીએ છીએ. આ વધારે સારા લાગે. એકવાર ઘરે બનાવીને ટ્રાય કરજો, બહુ મસ્ત બનશે.
ગાઈસ, તો તમે પણ ટ્રાય કરજો બ્રેડ પીઝા. તો ચાલો, પીઝા બની જાય પછી આપણે તમને મળીએ.
ફ્રેન્ડ્સ, તો અમારા બ્રેડ પીઝા બની ગયા છે.
मज़ा आया। और मैं ये जो मज़ा है हिंदुस्तान के हर व्यक्ति को देना चाहता हूं।
ચાલો તમે બ્રેડ પીઝા ખાવા. તો હવે અમે જમીને મળીએ, ત્યાં સુધી બાય બાય. હાય ફ્રેન્ડ્સ, તો અમે જમીને વોકિંગ માટે નીકળી ગયા છીએ. બહુ એટલે બહુ વધારે જમાઈ ગયું હતું, તો વોકિંગ માટે નીકળવું પડ્યું. તો ચાલો તમને પણ બતાવું અહીંનો વ્યૂ. ઠંડી કેવી લાગે છે?
બહુ જ ઠંડી છે વધારે.